માતાજી મિત્રો, આપણો વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમારા માટે અભિકની પૂરી પૂરી જાણકારી લઈને આવ્યો છું કે અભિજ્ઞા હાચુકલા લગ્ન થયા છે કે નથી થયા મિત્રો. તો ખરેખર મિત્રો, અભિજ્ઞા અલાખરે વરઘોડું કાઢ્યું હતું મિત્રો. પહેલી વખતે પેલા કોઈ વિડીયોમાં વરઘોડું કાઢ્યું હતું કે કોમેડી માટે વરઘોડું કાઢ્યું હતું મિત્રો, અને અલાખોર મિત્રો રિયલમાં મિત્રો વરઘોડું છે મિત્રો, કેમ કે અભિજ્ઞા ખરેખર લગ્ન હતા મિત્રો. અને તમે મારો આગલો ચેનલમાં વીડિયો ના જોવો તો જોઈ આવજો મિત્રો, મેં આખો વીડિયો નાખેલો છે, તો તમે જોઈ શકો છો. વાઘુભાન, ભૂમતો કોણ બધા હતા મિત્રો, હરીન બધા, પણ આપણને બધાનું નામ નથી ખબર મિત્રો પૂરો પૂરો, પણ બધાના લગ્ન હતા મિત્રો. તો આપણી સમાચાર જોવા માટે મિત્રો આવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, દરેક કલાકારના સમાચાર મળશે મિત્રો. તમે જોઈ શકો છો મફુ કાકો મિત્રો, કે મફુ કાકો બધાનાથી રોલ અસલ ભજવતા હોય છે મિત્રો, કેમ કે સમાધાન કરવા માટે જ આવતા હોય છે. તો મફુ કાકો મસ્ત સુપર બોલતા હોય છે મિત્રો. અને તમે જોઈ શકો છો બધાની મસ્તી કોમેડી હોય છે મિત્રો, કેમ કે આ આખી ટીમ જ આખી મજબૂત છે મિત્રો. તો આવા વીડિયો જોવા માટે કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને તમને અભિકનો વીડિયો બતાવું છું વિવોનો, એ કેવો ગમે અને કોણ કોણ કલાકાર આવ્યા હતા મિત્રો એ બી તમને બતાવું છું. તો વીડિયો કેવો ગમે કોમેન્ટ કરજો, વધુ વધુ શેર કરજો. જુઓ એ વીડિયો અભિકનો. ચલો બાય.
મારી ટીમને માડી મુસ્કારા મારે. વાહ વાહ, ઉષાપુર હો હો.